નવી લાઈન ચાલુ કરી દીધી ભાઈ, ને હવે 50 ફૂટ વહી છે, બાકી નીચે આવી દીધી. હાલો ભાઈ, આપણે 350 ફૂટનો બોર કરી નાખ્યો છે. હવે લાઈન કાઢવાની છે. હવે 350નો થઈ ગયો છે. હવે બપોરે જમીન લાઈન કાઢશું. જો દાર પૂરો કરી દીધો. અમારા જીગાભાઈ ગયા ઉપર. હા, ઉપર જઈને મને કાઢે એટલે જમી લઈને જમીન પછી કરી આપણે લાઈન કાઢવાનું ચાલુ. રાધે બોરિંગ મશીન રાજકોટ. ઓ ભાઈ, જો ઉપર ધજા ફરકે. હા, 80 ફૂટની વાડીમાં જો અહીંયા પડ છે અધર, પણ એમાં દાર આપણે દુનિયાના કરી નાખ્યા છે. એટલે હવે આ નીચે રાઉન્ડ મારી છે, નીચે રાઉન્ડ મારી દઈ એટલે કામ ફાઇનલ. હાલો જીગાભાઈ, ઉપર પહોંચ્યા કે નહીં? તો ખેંચો ભાઈ. આપણે દાર પૂરો કરી નાખ્યો 350 ફૂટનો ને હવે ફેરવી નાખ્યો છે ને હવે મોટું સેટિંગ થાય છે. અમારા જીગાભાઈ સેટિંગ કરે છે. ને જો નવી લાઈન લેવા ઈ લાઈન કાઢીને મારી દીધી થપ્પો બધી આપણે. જો જીગાભાઈ આ રીતે વાયર વીટીને રીસડું લેવલ કરે છે. પાનું બસ લ્યો જીગાભાઈ, પાનું થઈ અડી ગયું, અડી ગયું, અડી ગયું ભાઈ, અડી ગયું. પાનું અડાડી દીધું જીગાભાઈએ. ને આપણે આ નવી લાઈન લેવાઈ, બીજી બધી લાઈન આ રહી. 350 ફૂટનો બોર કરી નાખ્યો ભાઈ ભાઈ. ને હવે બીજા નંબરનો બોર મૂકવા જઈ રહ્યા છે ને છક્કીઓ આપણું અંદર ટીંગાઈ છે 80 ફૂટની વાડીમાં. ઓ ભાઈ, જો ઉપર થાંભલો આડો, અત્યારે ધુવાળો નથી એટલે દેખાય. ને અમારા જીગાભાઈ જો ચા પાણીનો કોટો ચડાવીને બેસી ગયા છે હવે કે ધબધબાવી નાખી કા જીગા? હાલો ભાઈ, આપણે ત્રીજા નંબરનો બોર મૂકી દીધો છે, એમાં પાણી પણ સરસ આવી ગયું છે. ને બે બોર અહીંયા કર્યા 350 350ના, એમાં પણ પાણી સારું આવે છે. ધીરે ધીરે જીવતા થઈ ગયા છે. ને હવે આપણે આ ત્રીજો બોર મૂક્યો છે. ને અમારા જીગાભાઈ ગયા છે ઉપર. ને હવે આપણે સવારે આવશું, અત્યારે સાંજ પડી ગઈ છે ને 150 ફૂટ બોર થઈ ગયો છે. ને હવે અમારા જીગાભાઈ ઉપરથી રાઈડ પાડે કે આવો, એટલે આપણે ઉપર જાય. તો વિડીયો અમારો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર, કોમેન્ટ જરૂર ને જરૂર કરજો મિત્રો. મારા વાલા જો રાધે બોરિંગો ધબધબાટી બોલે, નવી લાઈનને જો કરી નાખી કેવી લઈ આવ્યા ભેગી તો ઉતેડી નાખી. ને આ બોરમાં પાણી તો સારું આવી ગયું હોય એવું લાગે છે, પણ હવે એ 2-3 કલાક બંધ રહીએ પછી ખ્યાલ આવે સાચો. ને અમારે જીગાભાઈ વહી ગયા ઉપર, ને ઉપર જોવો 80 ફૂટની વાડી છે. ને હવે આપણે ઉપર જાશું. હાલો ભાઈ, આપણે રમેશભાઈની વાડીએ પોગી ગયા છે, રાજકોટવાળા રમેશભાઈ. ને જો કૂવામાં ઉતરવાનું હોય ને જીગાભાઈ ખેંચે વાયર, જીગાભાઈ વાયર ખેંચી લે. ને 85 ફૂટની વાડી છે. ને હવે આપણે અંદર ઉતરી હી, પછી જીગાભાઈ આવે અંદર, પછી કરી દઈ ચાલુ. કા જીગાભાઈ? ચોથા ત્રીજા નંબરનો બોર હાલે છે, 350 350ના બોર કર્યા છે. ને હવે અંદર બીજો હાલે છે, એ ચાલુ કર્યો કાલે, ને પછી હવે એમાં ચાલુ કરવાનો છે. આપણી સિસ્ટમ જોઈ લ્યો, જોરદાર વાસ્પાના એન્જિનની. ઓ ભાઈ ભાઈ, હા જીગુભાઈ, હા શું કે બાકી જલસો ને જીગાને, જીગાને જલસો જોઈજો. ભાઈ દાળ પૂરો કરી દીધો, લાઈન કાઢી છે. મારા જગુભાઈ મશીનને ધક્કો મારી રહ્યા છે.
જીગાભાઈએ મશીનને ધક્કો મારી દીધો ભાઈ ભાઈ. હા, જો ગાંડો રાયડું પાડે નહીં ને પાડે એટલે તારે બુંગુ બુંગુ નાખે ભાઈ ભાઈ. આવી રીતે લાઈન ખોલે અમારા જીગુભાઈ જણ ને આવી રીતે મશીન મારી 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 લાઈન કાઢશું હજી ને પછી ફેરવશું દાર.